મનીષા, આપણે પૈસા વાળા થઈએ ને તો આપણે ચંદ્ર ઉપર જાશું.
અરે મમ્મી, ચંદ્ર ઉપર તો બધા જાય, આપણે સૂર્ય ઉપર જશું.
અરે પણ સૂર્ય ઉપર તો કેટલી ગરમી હોય, આપણે બળી ન જઈએ?
મને ખબર જ હતી તમે આવું કહેશો, પણ આપણે રાત્રે જશું. આ રોજ રોજ તમે મારી સાથે ઝઘડો કરો છો ને, નરકમાં જાશો, નરકમાં.
તો તું ક્યાં જઈશ?
હું તો સ્વર્ગમાં જઈશ.
તો મારે નરક જ બરોબર છે.
મમ્મી, મને 1000 રૂપિયા આપો ને, મારે પાર્લરમાં જવું છે.
હાલે 5000.
કેમ મમ્મી 5000? મારે તો ખાલી 1000 રૂપિયા જ જોવે છે.
પણ તારું મોઢું જોતા એવું લાગે છે કે 1000માં કાંઈ નહીં થાય.
એ બેન, કાંઈક આપો ને.
કાંઈ નથી હો, વયો જા.
મમ્મી, ખોટું હું બોલો છો? હમણાં તમારા હાથમાં 200 રૂપિયા હતા.
હાલે.
માગો માસી, તમારે જે માગવું હોય એવા આશીર્વાદ આપો, તમારે બધું ભગવાન સાંભળી લે.
તો લાઈ 200 રૂપિયા પાછા.
હેલો પારુલ.
હા, બોલો.
તું મને ગૂગલ પે ઉપર હાય લખીને મોકલ ને, એટલે હું તને પૈસા મોકલું.
ના હો, હું ચઈ એવી હાઈ નહીં લખવાની, મારે ચઈ એવી હાઈના પૈસા નહીં જોતા.
ખાલી ડૂબી.
કેમ આમ હાલસ મનીષા, શું થયું?
અરે મમ્મી, ખીલ્લી વાગી ગઈ.
હા તો પણ ચંપલ પહેરીને જવાય ને.
હું મમ્મી ચપ્પલ પહેરીને જવાય? મેં કેટલું સમજદારીનું કામ કર્યું. ચપ્પલ પહેરીને જાત ને તો ચપ્પલ એ તૂટી જાત, હજી નવા જ લીધા છે.
મમ્મી, હું જમાનો આવી ગયો છે.
કેમ, હું થયું પાછું વળી તને?
લગ્નમાં પત્નીઓ એકબીજાની સાડી જોઈને બળાત્કાર કરે.
હા, ઈ વાત તો સાચી હો.
ઈ જ લગ્નમાં પતિઓ એકબીજાની પત્ની જોઈને બળાત્કાર કરે.
મમ્મી, મને લાગે છે કે હું ડિપ્રેશનમાં જાઉં છું.
પછી જાજો જ્યાં જવું હોય ત્યાં, પેલા અત્યારે જોવો તમે કેટલી રસોઈ બનાવી છે, એ બધું ખાશે કોણ?
અરે ડિપ્રેશનમાં જાઉં છું, ડિપ્રેશનમાં, બહાર નહીં.
એક મિનિટે ઘરમાં ટકતી નથી, આખો દિવસ બસ બહાર જ જવું હોય છે. જ્યાં જવું હોય ને ત્યાં કાલ સવારે જાજો, જાવ અત્યારે.
આલ્યો મમ્મી, ગરમ ગરમ આઈસ્ક્રીમ ખાઓ.
કોઈ ગરમ આઈસ્ક્રીમ ખાતું હશે? નથી ખબર પડતી તને?
અરે મમ્મી, ખોટું બોલો માં. એકવાર મેં તમને ઠંડી રોટલી આપી ત્યારે તમે નહોતા કહેતા કે હંમેશા મને ગરમ જ બધી વસ્તુ આપવાની? મમ્મી, હું બજારમાં જાઉં છું, તારે કઈ લાવવું છે?
હા, મારી હાટું છે ને એક અરીસો લાવજે, હારો મસ્ત, મારું મોઢું દેખાય એવો.
હા હારું, લેતી આવીશ.
લાવી અરીસો?
અરે મમ્મી, એકેયમાં તમારું મોઢું દેખાતું જ નહોતું તો કેમ લાવું?
હા બ્રણ ભાવેશ.
હા, બોલ.
તમે જે મને પૂછી પૂછીને કામ કરો છો ને, એ મને જરાય ગમતું નહીં, એટલે તમારે હે ને હવે મને પૂછવાનું જ નહીં.
હા. સાચું કે?
હાસ તો, જેમ કે કચરા પોતા, વાસણ, કપડાં બધું જ કરી નાખવાનું મને પૂછ્યા વગર જ.
આ તો ખાટલા વચ્ચે જ થયું ને બધું.
હવે તો હું કોઈ દિવસ તમારા હંગાત બજાર જ નહીં આવવાની ને કઈ લેવડાવતા જ નહીં.
હવે પણ લેવાની વસ્તુ લેવાય, હજાર હજાર રૂપિયાના પાસ થોડા લેવાય.
એ 1000 રૂપિયા ક્યાં હતું? 999 નું જ હતું.
તો એમાં ફરક પડે કઈ?